માનવતા charitable trust Anand railway station પર ભૂખ્યાના ભોજન, જન સેવા પ્રભુ સેવા છેલ્લા બે વર્ષ પૂરા કરીને ત્રીજા વર્ષમાં આપણે રનિંગ છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. તો જન સેવા પ્રભુ સેવા આણંદ રેલવે સ્ટેશન પર બે વર્ષ સફળતાપૂર્વક કરીને ત્રીજા વર્ષમાં રનિંગ છે આપણે, અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જ જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ પણ આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે એક દિવસ અમને આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો તેવી આશા રાખીશું. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, જન સેવા પ્રભુ સેવા.
એક જ
તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જમવાનું દરરોજ સાંજે આપસીય દાતાઓના સપોર્ટથી જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ પણ આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે એક દિવસ અમને આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો તેવી આશા રાખીશું.
નહીં જોઈતી તમારે?
તો આજના જમવાના દાતાની વાત કરીએ તો આજના જમવાના દાતા છે, બહુ ખુશીની વાત છે આજે કે બાવીસ વર્ષ બાવીસ વર્ષ પૂરું કરી અને આર્મીમાંથી રિટાયર થઈને આજે સ્ટેશન પર પહેલી વાર આવ્યા અને આજે જમવાનું એમના હાથથી વહેંચી રહ્યા છે. તો જેવા દાતાશ્રી છે આપણા, જમવાનું જાતે વહેંચી રહ્યા છે, એમનું નામ છે મોહસીનભાઈ વોરા. તો આજે એમને રિટાયર થઈ અને આણંદમાં પધારી રહ્યા છે અને મોહસીનભાઈ આર વોરા જે વર્ષ આર્મીમાંથી નિવૃત્ત થઈને ખુશીમાં જમવાનું આજે વહેંચી રહ્યા છે. તો આપ પણ આપની પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે અમને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો તેવી આશા રાખીશું.
હા, વાંધો નહીં, ફરી ફરીને આવજો.
તો મોહસીનભાઈ આર વોરા જે બાવીસ વર્ષ આર્મીમાં પૂરા કરીને ત્રીજા બસ નિમણૂક થઈને આજે આણંદ રેલવે સ્ટેશન પર આપણે ભૂખ્યાના ભોજન એમના હાથથી વહેંચી રહ્યા છે, એમને ખુશી છે આજે. તો આપ પણ આપની ખુશી અમને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો તેવી આશા રાખીશું. આજે જમવાનું તમે કેમ વહેંચી રહ્યા છો?
હું દેશની સેવા બાવીસ વર્ષથી નોકરી કરીને પાછો આવ્યો છું, આર્મીમાંથી રિટાયર થયો છું આજે. અને આઈને તરી આવીને મને એવું લાગ્યું કે આ ભૂખ્યાઓને જે જમાડવું જોઈએ, તો તમે જે વ્યવસ્થા કરી છે આ ત્રણ વર્ષથી લગાતાર તમે ભૂખ્યાને જમાડો છો, બહુ સારું લાગ્યું મને.
કેવો આનંદ થાય છે તમને આજે જમવાનું ત્યાં પહેલી વાર વહેંચ્યું મારા કાઉન્ટર ઉપર, તમને કેવું આનંદ થયું?
મને બહુ સારું મને બહુ સારું એવું ફીલ થયું કે તમે બહુ સારું એવું તમે એ રાખેલું છે તમારે એમાં, કે તમે ભૂખ્યાને જે જમવાનું જે સતત ત્રણ વર્ષથી તમે જે કરો છો, બહુ સારું છે.
દરેક સમાજની સેવા કરીએ છીએ, તમે ત્યાં દેશની કરી, આજે અહીંયા આગળ દરેક સમાજના લોકો જમે છે, તમે શું કહેવું છે બારામાં? દરેક સમાજના લોકો જમે છે અહીંયા આગળ.
મારું કહેવું એમ જ છે કે આમાં એકતામાં અનેકતા, અનેકતામાં એકતા કહે ને એ રીતે છે. આમાં બધાને કોઈ એવું કોઈ નથી કે બધાને અહીં આગળ મળે, ભૂખ્યાને બધાને જમવાનું મળે આ જગ્યા પર.
ભાઈ, અને તેમણે બાવીસ વર્ષ પૂર્ણ કરી અને જમવાનું આજે ગરીબોને વહેંચી રહ્યા હતા.
તો બોલતા શું બોલ?
અને આપ સૌના સાથ સરકારથી, આપ સૌના સપોર્ટથી આપના પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપનો પણ એક એમને આપીને યથાશક્તિ સપોર્ટ કરજો એવી આશા રાખીશું.
શું જોઈએ? પુલાવ છે આગળ, શાક છે, પૂરી છે.
તો આજે મોહસીનભાઈને જમવાનું વહેંચ્યું, બસ દેશની સેવા કરીને આવ્યા અને આજે આણંદમાં ફરી ભૂખ્યાને ભોજન એમણે આપી અને દેશની સેવા જેવી રીતના ભૂખ્યાને ભોજન કર્યું છે એ રીતના આજે સેવા કરી છે.
શું હાલું? શાક ને શાક હાલ થોડુંક અમને. પુલાવ નહીં જોતો? એમાં શાક હાલ ખાલી, આમ બીજું
આપ સબ વીડિયો ખૂબ શેર કરજો, પહોંચાડજો. બસ દેશની સેવા કરીને આવ્યા છે અને આજે પણ બસ સેવા કરી.
બસ.